ઘણીવાર લોકો કહેતા હોય છે કે યુટ્યુબમાં વિડીયો મૂકવાનો શું મતલબ છે, દરેક શિક્ષકો વર્ગમાં કામ કરતા જ હોય છે, અથવા તો કોઈને એમ લાગતું હશે કે પોતાના કામના વખાણ કરવા માટે યુટ્યુબમાં વિડીયો મૂકતા હશે. પણ દર્શક મિત્રો, એવું નથી. યુટ્યુબમાં વિડીયો મૂકવાનો ઉદ્દેશ્ય કોઈ પણ કમાવાનો કે કોઈ ખ્યાતિ પ્રખ્યાતિ એવો નથી. આપણે જે કાંઈ પણ કામ કર્યું છે એ કામ અન્ય શાળાના, અન્ય ગામના શિક્ષકો કે વિદ્યાર્થીઓ કે વાલીઓ જુએ તો તેઓ પણ તેમાંથી કંઈક નવું શીખી શકે અને જે આપણે વર્તમાન પ્રવાહો જે છે, આપણી શિક્ષણ સામગ્રીના છે અથવા તો આપણે શિક્ષણ પદ્ધતિના જે કંઈ છે તે નૂતન પ્રવાહોથી બીજા અન્ય શિક્ષકો તેમનાથી વાકેફ થાય અને તે પણ તેમના મુજબ વર્ગમાં કામ કરી અને આપણી સરકારી પ્રાથમિક શાળાના બાળકોને વધુમાં વધુ કહી શકાય કે તેમનો વિકાસ આપણે કરી શકીએ અથવા તો તેમને પ્રતિબદ્ધ બનાવી શકીએ તેવો છે. આ સિવાય યુટ્યુબના વિડીયો અપલોડ કરવાનો કોઈ પણ ઉદ્દેશ્ય રહેતો નથી મિત્રો. એટલે આપણે સૌ જે કંઈ પણ કામ કરીએ છીએ તે એકબીજાની મદદ કરીને સૌ સાથે મળીને આપણે પ્રાથમિક શાળાના બાળકોના વિકાસ માટે કામ કરીએ. આ સિવાય તમારી પાસે કોઈ પણ સલાહ કે સૂચન હોય તો તે અમને મોકલશો, અમે જરૂર તેમનો અમલ કરીશું. અને આ સત્ર પૂરું થવાની તૈયારીમાં છે અને વળી પાછા આપણે 2025-26ના વર્ષમાં નવા સત્રમાં મળીશું, નવી વાતો લઈને આવીશું અને પ્રવેશ ઉત્સવના વિડીયોથી આપણે વળી પાછા આપણા સત્રની શરૂઆત કરીશું. આખા વર્ષ દરમિયાન જે કાંઈ પણ સારા સારા જેને કહી શકાય કે અનુભવો હોય તે અમારી ચેનલમાં પ્લેલિસ્ટમાં તમે જોઈ શકો છો, જે તમને ગમે ત્યારે પણ ઉપયોગી થશે. તો અમારી ચેનલના પ્લેલિસ્ટની મુલાકાત લઈ અને તેમાં જે કાંઈ પણ વિડીયો છે તે એક વખત તમે જરૂર નિહાળજો. આવજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.